આણંદ જિલ્લાના બોરસદમાં પી ચંદ્ર ટાવર નજીક આવેલી એક આઈસ્ક્રીમની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલા એક અજાણ્યા ઈસમે દુકાનદારના ગળામાંથી આશરે ત્રણ તોલા વજનની સોનાની ચેન આંચકી લીધી હતી. આ ઘટના બાદ આરોપી પોતાના સાગરીતની મોટરસાયકલ પર બેસીને ફરાર થઈ ગયો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. બોરસદની કૃષ્ણનગર સોસાયટી ભાગ બે માં રહેતા ઓગણચાલીસ વર્ષીય ભાવિનકુમાર અશોકભાઈ પટેલ આણંદ ચોકડી પાસેના પી ચંદ્ર ટાવરમાં હેતવી સેલ્સ વાડીલાલ આઈસ્ક્રીમ નામની દુકાન ચલાવે છે. ગતરોજ સાંજે સાત વાગ્યાના અરસામાં ભાવિનકુમાર અને તેમના કર્મચારી કેતનભાઈ હર્ષદભાઈ પટેલ દુકાને હાજર હતા. તે સમયે એક અજાણ્યો શખ્સ દુકાને આવ્યો હતો અને હિન્દી ભાષામાં વાત કરતા વીસ રૂપિયાવાળી બે આઈસ્ક્રીમ માંગી હતી. ભાવિનકુમારે આઈસ્ક્રીમ આપવાની તૈયારી દર્શાવતા જ તે શખ્સે ગેરે કો સુનાઈ નહીં દેતા તેમ કહી ભાવિન કુમારના ગળામાં પહેરેલી લોકેટ સાથેની આશરે ત્રણ તોલા વજનની સોનાની ચેન આંચકી લીધી હતી. ચેન આંચકીને તે શખ્સ દુકાનની બહાર ભાગ્યો હતો, જેથી ભાવિન કુમારે તેનો પીછો કર્યો. જો કે આરોપીઓએ ભાવિન કુમારને ધક્કો મારી પાડી દીધા હતા અને ત્યારબાદ પોતાના સાગરીતની મોટરસાયકલ બેસીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ભાવિન કુમારની બૂમાબૂમ સાંભળી આસપાસના દુકાનદારો એકઠા થયા હતા અને આરોપીઓનો પીછો કર્યો હતો, પરંતુ તેઓ હાથમાં આવ્યા ન હતા. આ ઘટના અંગે ભાવિન કુમાર પટેલે બોરસદ સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે બંને અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. ફરિયાદી ભાવિનકુમાર પટેલે જણાવ્યું કે બંને આરોપીઓની ઉંમર આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષની હતી, જે પૈકી હેલ્મેટ પહેરીને દુકાનમાં આવેલો શખ્સ તેમના ગળામાં પહેરેલી કડી ટાઈપ ગોળાકાર આંકડાવાળી સોનાની ચેન આંચકીને ભાગી ગયો હતો. આ ચેન તેમણે વર્ષ બે હજાર પંદરમાં લગ્ન સમયે સાસરી પક્ષ તરફથી ભેટમાં મળી હતી.